આ બધું એક જ કુટુંબ છે.
પગલ હવન છે, પગલ હવન છે.
Takdir Tour and Travels, Prime Check nine nine zero nine seven nine two zero six. અમારે એક બાજુ અહીંયા બપોરનું ભોજન ચાલે છે ભાઈ, આપ જોઈ શકો છો વન ભોજન. આ અમારા યાત્રિકો કામમાં લાગી ગયા છે ભાઈ. કેમ છો? ઘરની યાદ આવી ખરી આજે? આજે ઘરની યાદ આવી ને બનાવવું પડ્યું એટલે ઘેર જઈને ભૂલી જશો પછી તો નહીં ભૂલો ને?
બનાવવું તો પડે, ભૂલી જવાતું
હા, એમ લોટ તૈયાર થઈ ગયો છે ભાઈ, દાળ બની ગઈ છે, બટાકા તળાઈ ગયા છે, બધું તૈયાર થઈ ગયું છે ભાઈ. મીઠાઈ બીઠાઈ જો યાત્રિકો મદદ પણ કરે છે અને બીજા યાત્રિકો એ ભજનની ધૂનમાં લાગ્યા છે, આપ જોઈ શકો છો. હાલ અમે બનારસથી અયોધ્યા રોડ ઉપર છોનપુર, સુલતાનપુર અને અયોધ્યા જવામાં અયોધ્યાના ભજન થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
મંડળ તેરાવું રે, ભજન ગવરાવું રે અયોધ્યા ધામમાં.
વાહ ભાઈ વાહ, અયોધ્યા ધામના ભજન ચાલુ છે ભાઈ.
રામ જોવા હાલી રે, સીતા જોવા હાલી હું તો અયોધ્યા ધામમાં.
રામ જોવા હાલી રે, સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં.
કૃષ્ણ કનૈયા લાલ કી.
રામ જોવા હાલી રે, રામ રમે સોગટે રે, ધરમના સોગટે રે, શબરી જુએ છે વાટો રામની.
પેલી બાજી હે રામ ગુરુકુળમાં રમ્યા.
પેલી બાજી હે રામ ગુરુકુળમાં રમ્યા.
ગુરુ વચન પાર્યા રે, વચન પાર્યા રે, શબરી જુએ છે વાટો રામની.
ગુરુ વચન પાર્યા રે, વચન પાર્યા રે, શબરી જુએ છે વાટો રામની.
બીજી બાજી હે રામ ફૂલવાડીમાં રમ્યા.
બીજી બાજી હે રામ ફુલવાડીમાં રમ્યા.
સીતા મિલન કર્યા રે, મિલન કર્યા રે,
શબરી જુએ છે વાટો રામની. સીતા મિલન કર્યા રે, મિલન કર્યા રે, શબરી જુએ છે વાટો રામની.
ત્રીજી બાજી હે રામ જનકપુરમાં રમ્યા.
ત્રીજી બાજી હે રામ જનકપુરમાં રમ્યા.
સીતા મિલન કર્યા રે, મિલન કર્યા રે, શબરી જુએ છે વાટો રામની.
સીતા મિલન કર્યા રે, મિલન કર્યા રે, શબરી જુએ છે વાટો રામની.
ચોથી બાજી હે રામ અયોધ્યામાં રમ્યા.
ચોથી બાજી રે રામ અયોધ્યામાં રમ્યા.
કઈ કઈ વચન પાર્યા રે, વચન પાર્યા રે, શબરી જુએ છે વાટો રામની.
કઈ કઈ વચન પાડ્યા રે, વચન પાડ્યા રે, શબરી જુએ છે વાટો રામની.
રામ રમે સોગટે રે, ધરમના સોગટે રે, શબરી જુએ છે વાટો રામની.
રામ રમે સોગટે રે, રમે સોગટે રે, શબરી જુએ છે વાટો રામની.
પાંચમી બાજી હે રામ પંચવટીમાં રમ્યા.
પાંચમી બાજી રે રામ પંચવટીમાં રમ્યા.
રામે મૃગલો માર્યો રે, મૃગલો માર્યો રે, શબરી જુએ છે વાટો રામની.
રામે મુગલો માર્યો રે, મુગલો માર્યો રે, શબરી જુએ છે વાટો રામની.
છઠ્ઠી બાજી હે રામ કિષ્કિંધામાં રમ્યા.
છઠ્ઠી બાજી હે રામ કિષ્કિંધામાં રમ્યા.
રામે વાલી માર્યો રે, વાલી માર્યો રે, શબરી જુએ છે વાટો રામની.
રામે વાલી મારી.